નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ સોળ બે બે હજાર ચોવીસને શુક્રવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે લસણ ચૌદસો પચીસથી ચુમ્માલીસો પચીસ રૂપિયા, જીરું ચાર હજારથી પાંચ હજાર નવસો રૂપિયા, અજમો ત્રેવીસો ચાલીસથી બેતાલીસો એંસી રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા, મરચાં સૂકા બારસોથી છ હજાર પાંચ રૂપિયા, ચણા નવસોથી પંદરસો નવ્વાણું રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર રૂપિયા, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો પચીસ રૂપિયા, એરંડા નવસો પંચાવનથી અગિયારસો આઠ રૂપિયા, રાયડો આઠસો પચીસથી નવસો અઠ્યાસી રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો પાંચ રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા, ઘઉં ચારસો પચાસથી પાંચસો છોતેર રૂપિયા, મગ બારસોથી ઓગણીસો સિત્તેર રૂપિયા, અડદ બારસોથી અઢારસો પંદર રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ એક હજાર એકસઠથી બે હજાર અગિયાર રૂપિયા, ચણા એક હજાર એકથી ચૌદસો અગિયાર રૂપિયા, વાલ ચારસો એક્યાસીથી અઢારસો રૂપિયા, ચોળા પાંચસો છોતેરથી છસો એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો એકવીસથી આઠસો એકોતેર રૂપિયા, ધાણી આઠસો એકાવનથી ચૌદસો અગિયાર રૂપિયા, ડુંગળી સફેદ બસો એકથી બસો એકતાલીસ રૂપિયા, બાજરો પાંચસો એકવીસથી પાંચસો એકવીસ રૂપિયા, જુવાર છસો એકાવનથી આઠસો એકત્રીસ રૂપિયા, મકાઈ ચારસો એક્યાસીથી ચારસો એક્યાસી રૂપિયા, ગુવારનું બી નવસો એકોતેરથી નવસો અગિયાર રૂપિયા, મગફળી જાડી સાતસો એકથી તેરસો એક રૂપિયા, લસણ નવું પંદરસો એકથી છ હજાર એકાણું રૂપિયા, ચણા સફેદ બારસો એકથી એકવીસો એકાવન રૂપિયા, તલ અઢારસોથી એકત્રીસો એકાણું રૂપિયા, મઠ ચારસો એકથી એક હજાર એકતાલીસ રૂપિયા, તુવેર તેરસો એકથી ઓગણીસો એકાવન રૂપિયા, રાયડો નવસો એકવીસથી નવસો એકતાલીસ રૂપિયા, મેથી એક હજારથી અગિયારસો એકાવન રૂપિયા, સૂરજમુખી પાંચસો એકથી પાંચસો એક રૂપિયા, એરંડા સાતસો છોતેરથી અગિયારસો છવ્વીસ રૂપિયા, ધાણા સાતસો છોતેરથી ચૌદસો એક રૂપિયા, લસણ સૂકું પાંચ હજાર એકથી સાત હજાર ચારસો એકાણું રૂપિયા, ડુંગળી લાલ એકસઠથી બસો છોતેર રૂપિયા, અડદ અગિયારસો એકવીસથી અઢારસો એક રૂપિયા, કપાસ બીટી એક હજાર એકથી ચૌદસો એકત્રીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો એકાણું રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો એકસઠ રૂપિયા, મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો છાસઠ રૂપિયા, સિંગફાડિયા અગિયારસો એક્યાસીથી ચૌદસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.